તું જોગ માયા, એકણે ફૂટે નહીં માં કોઠીએ રે તું જોગ માયા. એ મારી ભરા રાખો ને ભંડારા રે તું જોગ માયા. આ કદા આપા સોહલા. એ મારા કુટુંબમાં કલેશ નો દેતી રે તું જોગ માયા.
સો રૂપિયાથી ફોનમાં આ ગઈ, બસો છે તો થશે પાર.
થશે પાર.
ગુરે.
હા મિત્રો મારા, સો રૂપિયાથી આ ફોનમાં વાગે ગીત, બસો રૂપિયા હશે તો થશે દાન, મગર વાગે ગીત નો રહેશે વટ. ચારસો પાછો આપો.
चाहे मेरी जान को ले ले, चाहे ईमान को ले ले, प्यार एक बार तो दे दे। हैया हो हैया हैया हैया, परिंदा जैसे वो खुशबू जैसे, परिंदा जैसे वो खुशबू जैसे कि उड़ती जाए जवानी ऐसे। चाहे मेरी जान को ले ले, चाहे ईमान को ले ले, प्यार एक बार तो दे दे। हैया हो सुंदर सुंदर फूलों जैसे गाल, हाय कोमल कोमल रेशम जैसे बाल।
હે મિત્ર મારા,
જે કાંઈ
ફોનમાં વાગે ગઈ ઝૂલી મચ્છી સો રૂપિયા છે, બસો રૂપિયા હશે તો થશે કાટ. ઝૂલી માસી કોનો ફોન છે?
એવા ઊંટના અવતારે રે આવો જાગણા ખેંચશો રે. એવા ઊંટના અવતારે રે આવો જાગણા ખેંચશો રે. અને ખાવા પડશે
આહા,
અને ખાવા પડશે કંથર રે તેરા પા એવા કીધે ને હોટલ રે રે કોટાગણા બાગશી રે.
હે મિત્ર મારા, છે કઈ લો બો અહીંથી લઈ લો તો
જે કાંઈ આ લઈ લો.
લઈ લે, હું આ બોલ નાખું.
એકસો ને પાંચ રૂપિયા સ્વર્ગવાસ રાજુભાઈ ડાયાભાઈ મકવાણા એમના તરફથી પરસેદની અંદર આવે છે. બોલી અંબે માત કી જય. એટલે કાંક લખાવતા રહી જાઉં, હું બોલતો રહું. ભલે આ છેલ્લો દિવસે ભલે હાવ ઘણું હુયું જતું આજ.
હોય મિત્ર મારા, સો રૂપિયાથી ફોનમાં આવી બસો છે તો થશે
તો થશે કાટ, નકર વાગે ગીતનો રહેશે વટ.
ओ सुने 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 जीवन में तूने प्यार की जोत जगाई, तूने प्यार की जोत जगाई।
जीवन में अब जीवन है, ये बात समझ में आई, हाँ ये बात समझ में आई।
मिल जाए जब ऐसी हस्ती, मिल जाए जब ऐसी हस्ती, बसती है तब दिल की बस्ती।
ऐसी हस्ती, ऐसी हस्ती जिंदा परस्ती, नवाबों में, नवाबों में, नवाबों में भी न मिलेगी, नवाबों में भी न मिलेगी।
तेरी मेरी प्रेम कहानी किताबों में, किताबों में, किताबों में भी न मिलेगी, किताबों में भी न मिलेगी।
ઓ મિત્ર મારા, સો રૂપિયાથી સુનિલભાઈ ભુવા એમની વાલી ગવાય છે. બસો રૂપિયા હશે તો સુનિલભાઈ ઘરઘણું ઘરઘણું ભાઈ. એ ભાઈ કાટ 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 કાટ, બસો થી કાટ. હલો, બસો થી કાટ. બોલો, બસો રૂપિયા થી રાજુભાઈ નું ઘરઘણું. ચારસો રૂપિયા હશે તો થશે કાટ, નકર રાજુભાઈ નો રહેશે વાટ. હલો, ભલા ઘરઘણું ફરીને બોલો.
અરે ભૈયા હાલ તું જાને લીંબુડી.
હું સૌ તમારો વાલો રાજુભાઈ, પૈયા પહેલા ઢોલ વાગ્યા રાજુભાઈ.
પડ્યો લાવે રાજ હોન્ડા અને મારા રાજભાઈ લાવે મોટર. હોન્ડામાં બેઠું તો પડી મરું ઓલી વાલી.
વાલી લાગે તમારી મોટર રાજુભાઈ, હાલો ને ફરવા જાય રાજુભાઈ. એ મિત્ર મારા, સો રૂપિયાથી વિરમ દાદાનો ગરબો, ગરબો કોઈ કટ કરતા નહીં. વિરમ દાદાનો ગરબો.
ઓ ધોળી ધજાને માથે પાઘડી રે ઓ ધોળી ધજાને માથે પાઘડી રે ઘોડલે થયા અસવાર દાદા, ઓ દાદા વીરમજી લોલ, ભલે પૂજાણા મારા કુળ મારે લોલ, ઓ ધીરે ભલે પૂજાણા મારા કુળ મારે લોલ. ઓ બીડી સોપારી વીરને ચડતા રે લોલ, કાંગસિયા કુળમાં પૂજાય દાદા, વે દાદા વીરમજી લોલ, રાજસ્વર ધામ.
હે મિત્ર મારા, સો રૂપિયાથી ફોનમાં ગઈ બસો છે.
ઓ મિત્ર મારા, તો થશે કાટ.
થશે કાટ મેળે.
લઈ આવે વારંવાર રે.
એવા મનુષ્ય જેવા દાણા રે વાલી જાય છે. એવા ઊંટના અવતારે આ બોજાના એક શોરે, એવા ઊંટના અવતારે આ બોજાના.
હા મિત્ર મારા, અહીંયા આગળ છે. સો રૂપિયાથી ફોનમાં ગઈ બસો છે તો થશે કામ.
તો થશે કામ.
दिखती हो, क्या खूब लगती हो, बड़ी सुंदर दिखती हो।
જોઈએ જોઈએ.
क्या खूब लगती हो, बड़ी सुंदर दिखती हो, क्या खूब लगती हो, बड़ी सुंदर दिखती हो।
तारीफ करोगे कब तक, बोलो कब तक?
मेरे सीने में सांस रहेगी जब तक।
હા મિત્ર મારા, સો રૂપિયાથી પાછું વંશ બોલ અર્જુન અભય.
सूरज होगा जब तक नील गगन में।
फिर से कहो, कहते रहो, अच्छा लगता है।
આ મોજા.
ओ क्या खूब लगती हो, बड़ी दिखती हो, तुम प्यार से प्यारी हो, तुम जान हमारी हो।
આ મોજા.
હો મિત્ર મારા, સો રૂપિયાથી વરહા બાપાના ઠાકરનું ગીત, એ ગીત કોઈથી કટ થશે નહીં.
એ ફૂલહર ધામે રે પાદર ના ભેટાણા, એ વરહા બાવા રે ફૂલસર પાત્ર માંડ્યા, ભાયા ભાયા રે જોતું ના જંદવાળા, એ હાલો જાવી રે ફૂલહર રોડા નેહડે. હા કનુભાઈ જોગરાણા ભાવનગર, હા હા કુંડાના જોગરાણા ભાઈઓ, હા. એ આવ્યા યારા રે ગોકુળ યાઠે મના ટાણા.
સારું, ઠાકર દાદાની જય. હે મિત્ર મારા, સાઠ લીટર દૂધ મહાદેવ ડેરી કાનાભાઈ જોધાભાઈ અલગોતર તેમજ રઘુભાઈ જોધાભાઈ અલગોતર તેમજ સ્વર્ગવાસ બીજલ દાદા અલગોતર એમના પરિવાર તરફથી મા બહુચરાજી માની પ્રસાદીમાં આવે છે. બોલી અંબે માત કી જય. એ ઓલું ગીત વગાડો ને, મેં આપ્યું સો રૂપિયા છે. હા ઈ હા ઈ બસો રૂપિયા હશે તો થશે ઘટ.
કોણ આવે?
ભૂલે ભૂલે.
लैला मैं लैला, ऐसी हूँ लैला, हर कोई चाहे मुझसे मिलना अकेला। लैला मैं लैला, ऐसी हूँ लैला, हर कोई चाहे मुझसे मिलना अकेला। जिसको भी देखो दुनिया भुला दो, मजनू बना दो, ऐसी मैं लैला।
હે મિત્ર મારા, સો રૂપિયાની ફોનમાં ગઈ બસો છે તો થશે કાટ ભૂલે.
થશે કાંઈ.
દિલના ઓ દિલના દર્દની આ છે કહાની, છોડો મારો સાથ તે લૂંટી જિંદગાની. દિલના દર્દની આ છે કહાની, છોડો મારો સાથ તે લૂંટી જિંદગાની. મરેલા આશિકનું મુખ જોઈ જાજો, મને દફનાયા પછી ખુશીઓ મનાવજો. ઓ લોકો કહે પ્રેમ છે, આ પ્રેમ નથી વેમ છે. લોકો કહે પ્રેમ છે, આ પ્રેમ નથી વેમ છે. ઓ દિલના દર્દની આ છે કહાની, છોડો મારો સાથ તે લૂંટી જિંદગાની.
હે મિત્ર મારા, સો રૂપિયાની સામુંડા માનો ગરબો ગરબો કટ થશે નહીં.
ના પાડતો તો.